હું બેસી ગઈ, સેફ છું, તમે જઈ શકો છો. અને અમે નીકળ્યા અને આવા મેસેજ મળ્યા. તો એનો મેરેજ કરવાનું કે ડેસ્ટિનેશન મેરેજ કરીશ મારા કે ડેડી, પણ બધું પતી ગયું, હવે શું કરવાનું? સ્ટેટસ મૂક્યું હતું.
કે જે પ્લેનમાં બેઠા હતા અને તે સમયે તેમણે સ્ટેટસ પણ મૂકેલું હતું. અમદાવાદથી લંડન જવા માટે જે પ્લેન ક્રેશ થયું છે તેમાં આણંદની એક યુવતી કિનલ મિસ્ત્રી છે, તે પોતે પણ આ વિમાનમાં બેઠેલી હતી અને તેમના પિતા સાથે વાત કરવી છે. જે પ્રકારે કિનલ સાથે આ ઘટના બની, ઘટનાક્રમ કેવી રીતે શરૂઆત થયો, કેવી રીતે આણંદથી મૂકવા આવ્યા હતા?
આણંદથી અમે, હું, એના મમ્મી અને અમે ત્રણ જણા જ આવ્યા હતા મૂકવા એને. અને મૂકી અને અમે છેક લાસ્ટ મુમેન્ટ તક 12:30 અમે અહીંથી નીકળ્યા રિટર્ન, અને એક્ઝેક્ટ આણંદની અંદર એન્ટર થયા અને અહીંથી એક અમારા ફ્રેન્ડ છે એનો કોલ આવ્યો કે એક ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે કે ન્યૂઝમાં ચાલે છે, તો તમારા ડોટર કયા ફ્લાઇટમાં છે? અમે કીધું એર ઇન્ડિયાનું જે બપોરે 1:15ની આજુબાજુ જે ફ્લાઇટ ઉપડે એમાં જ છે. એટલે પછી અમે આણંદ ઘરે ગયા અને પછી ન્યૂઝ જોયા અને પછી અમારા મિત્રોને બધાને વાત કરી અને અમે તાત્કાલિક તરત ને તરત રિટર્ન થઈ ગયા. અમે ત્રણ ગાડીઓ લઈને અહીંયા આવી ગયા અને અત્યારે અમે હોટલમાં સ્ટે કર્યો છે અને અહીંયા ડીએનએ ને બધું આપી દીધું, કરી લીધું છે. એ લોકોએ 72 હોર્સ કીધા છે અમને.
તો ડેડ બોડીની ઓળખ થઈ છે ડીએનએ આપ્યા પછી?
ના, હજુ તે કોઈ રિપ્લાય નહીં, કશું કોઈ રિપ્લાય આલતા જ નહીં હજુ. એ તો ખાલી ડીએનએ કરી લીધું છે, પછી કે તમને જણાવવામાં આવશે કે જે હશે.
કિનલ મિસ્ત્રી જ્યારે પ્લેનમાં બેઠા, તમે એથી નીકળ્યા, એ પછી પ્લેનમાં બેસ્યા પછી પણ વાત થઈ?
હા, પ્લેનમાં બેસી પછી એક્ઝેક્ટ એનું કાર્ડ છે ને મારી જોડે છે, ઇન્ડિયન કાર્ડ, કારણ કે એના આઈફોનમાં બે સિમ રહેતા નહીં, એટલે એને યુકેનું સિમ એડ કરી દીધું, એટલે એને કોલ થઈ નહોતો શકતો. એને બાજુવાળા બેન જોડેથી ફોન લઈને અમને કોલ કર્યો કે ડેડી, હું બેસી ગઈ, સેફ છું, તમે જઈ શકો છો. અને અમે નીકળ્યા અને આવા મેસેજ મળ્યા.
કિનલ કેટલા સમયથી લંડન રહેતા હતા? સ્ટુડન્ટ વિઝા હતા, વર્ક પરમિટ કે વિઝિટર હતા?
વર્ક પરમિટમાં હતી. એક 1 યર થયું હતું એને, અને એને ગઈ ત્યારે એને એક્સિડન્ટ થયો હતો, તો એને નાની સર્જરી તો થઈ ગઈ હતી જ્યારે, પણ એને દાંત 7થી 8 દાંત તૂટી ગયા હતા ઉપરના બોન સાથે, એટલે એ સર્જરી એની થઈ નથી શકતી અને એને યુકે જવાની ડેટ આવી ગઈ હતી, એટલે જતી રહી. ડૉક્ટરે કીધું એ બોન બનતા એક વર્ષ 8 મહિના 10 મહિના લાગશે, પછી એની આ સર્જરી થશે. અહીંયા સર્જરી અમે કમ્પ્લીટ કરાવી દીધી, અમદાવાદમાં જ કરાવી. સર્જરી ઓકે થઈ, પરમ દાડે જ પતી એની સર્જરી અને આજે એ ગઈકાલે નીકળી અને આવું થઈ ગયું.
કિનલ ક્યારે લંડનથી આવી હતી?
7મી તારીખે આવી હતી.
તો આવ્યા પછી તમે એમના સાથે હર્યા ફર્યા, યાદો?
હા, બહુ યાદો. એ તો બહુ ખુશ હતી અહીંયા, બહુ ખુશ હતી. એને મેરેજ કરવાનું હતું કે ડેસ્ટિનેશન મેરેજ કરીશ મારા કે ડેડી, પણ બધું પતી ગયું, હવે શું કરવાનું?
કેટલા બાળકો છે?
બાબો ને બેબી બે છે. મારો સન બી લંડન જ છે, એ વન વે છે, પણ આ યુદ્ધ યુક્રેન વાળું ફાઇટ થયું ને એટલે એ વચ્ચે એનું ફ્લાઇટ હોલ્ડ પર મેલ દીધું છે.
કેટલા વર્ષની હતી કિનલ?
એટલે 24 5.
એક વર્ષ પહેલા એ લંડન ગયા.
એક વર્ષ પહેલાં લંડન ગયા હતા. એને એના હસબન્ડ, એટલે એનું રજિસ્ટર કરીને મોકલેલા, મેરેજ બાકી હતા, એ હસબન્ડ ડિપેન્ડેડ હતા.
હા, બોલો.
લવ મેરેજ હતું.
તો પછી ત્વરિત પરત આવ્યા પછી અહીંયા ઘટના સ્થળે ગયા હશો?
ના, ઘટના સ્થળે તો નહીં ગયા, સીધા અહીંયા જ આવ્યા છે. ત્યાં તો કોઈને જવા જ ના દે, એટલે અમે સીધા અહીંયા જ આવી ગયા છે. એટલે અમે ગઈકાલ બપોરના અહીંના અહીંયા જ છે, 2-3 વાગ્યાના અહીંના અહીંયા જ છે.
કિનલ જ્યારે પ્લેનમાં બેઠી હશે ત્યારે ફોટા પણ આપણે મોકલ્યા હશે?
ના, એને સ્ટેટસ મૂક્યું હતું. સ્ટેટસ હવે એ સ્ટેટસ દેખાય તો જોઈ લઉં છું, પણ કંઈ દેખાય તો પિનલનું સ્ટેટસ ગઈકાલનું દેખાય.
ખબર ગઈકાલનું, હા, મારામાં બરાબર.
એ
એ મારી ભત્રીજી હતી, એને દુઃખદ અવસાન થયું છે.
આજે કેમેરામાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ એ જ કિનલ છે કે જે પ્લેનમાં બેઠા હતા અને તે સમયે તેમણે સ્ટેટસ પણ મૂકેલું હતું. તેમના પરિવારજનો હજી સુધી આક્રંદ કરી રહ્યા છે. તેમની જે દીકરી છે તે દીકરીનો હજી સુધી જે ડેડ બોડી છે તેની ઓળખ નથી થઈ શકી. સાથે સાથે તેમનું કહેવું છે કે કિનલ એક વર્ષ પહેલાં તે લંડન ગઈ હતી અને થોડાક સમય માટે અહીંયા સ્ટે કર્યો હતો, અહીંયા પરિવારો સાથે હર્યા ફર્યા હતા, પરંતુ જે પ્રકારે કિનલનું મૃત્યુ થયું છે તે ઘટનાએ તેમના પરિવારને પણ હચમચાવી નાખ્યો છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.